કૃષ્ણ કનૈયા લાલ કી જય. હંસાબેન રાણી, આ કીર્તન છે ભાઈ બીજનું સ્પેશિયલ છે. ભાઈ બીજ નિમિત્તે યમને મહારાણીના ઘરે જે યમરાજા જમવા આવે છે ને, એ અત્યારે પ્રસ્તુત કરી છે તમારી પાસે. એટલે યમુના મહારાણીને આપણે રાહ જોઈ છીએ તે ક્યારે આવે છે, એનો ભાઈ અહીંયા જમવા આવે છે. આપણે અભિનય સાથે બધા માણીએ. એમને મહારાણી આવતા દેખાય છે રસોડામાંથી વિધવિધના ભોજન બનાવીને પોતે આવે છે, પણ એના ભાઈની રાહ જોવે છે કે યમરાજા ક્યારે આવે છે.
હાલો, આજે ભાઈ બીજ છે. હું મારા ભાઈને સવારની રાહ જોઉં છું, મારો ભાઈ ક્યારે જમવા આવશે?
હવે આપણે યમરાજાને જોઈ, યમરાજા પણ સામેથી આવતા જ દેખાય છે.
હાલો બેન, હું પહોંચી ગયો હો તારી ઘરે. ભાઈ બીજ છે એટલે તારું ભોજન જમવા આય. તારું જે કોઈ
કેવા સરસ વારણા લે છે, જુઓ કેટલો બેનને આનંદ થાય છે કે મારો ભાઈ જમવા આવ્યો છે.
ભાઈ, આજે તું મારી ઘરે જમવા આવ્યો, મને બહુ જ આનંદ થાય છે.
હા, તારે જે માગવું હોય એ વચન માગી લેજે.
ભાઈ, બધા જીવોને મોક્ષ મળે એવું જ વરદાન મને આપજે.
જમી લે પછી.
આજે મારી ઘરે તું જમવા આવ્યો છો, પ્રેમથી મારી ઘરે 32 જાતના ભોજન બનાવ્યા છે, તું જમી લે.
બેની યમુનાજી
દ્વાર યમરાજ જમવાને આવ્યા.
બેની યમુનાજીને દ્વાર યમરાજ જમવાને આવ્યા.
બેનીને આનંદ અપાર યમરાજ જમવાને આવ્યા.
બેનીને આનંદ અપાર યમરાજ જમવાને આવ્યા.
વિધ વિધ ભાતના
ભોજન બનાવ્યા, વિધ વિધ ભાતના ભોજન બનાવ્યા.
શાક પાન પીધા તૈયાર યમરાજ જમવાને આવ્યા.
શાક પાન પીધા તૈયાર યમરાજ જમવાને આવ્યા.
રૂપાના બાજોઠને સોનાની થાળી,
રૂપાના બાજોઠને સોનાની થાળી,
પીરસી દીધા પકવાન યમરાજ જમવાને આવ્યા.
પીરસી દીધા પકવાન યમરાજ જમવાને આવ્યા.
ભોજન કરીને ભાઈ હરખાયા અંતરે,
ભોજન કરીને ભાઈ હરખાયા અંતરે.
હવે જુઓ કે યમરાજાને એકદમ ખુશ થયા છે, બેનીએ જમાડ્યા. પણ યમરાજા હવે ખુશ થઈને કે બેની તમે વરદાન માગો, તો એમને મહારાણી તો બધાયને મુક્ત થાય, બધાયને મોક્ષ મળે એવી રીતનું વરદાન માગે છે, એ તમે સાંભળો.
આજ ભાઈ બીજનું વ્રત છે. આ ભાઈ બીજના વ્રતના દિવસે બેન ભાઈની ઘરે જમશે એટલે વધારે સુખી થશે બેન. અને બધાયને જીવને આજે મોક્ષ દઈને હું આજે બેનની ઘરે જમવા આવ્યો છું. તારે જે વચન જોતું હોય બેન, આજે માગી લેજે મારી પાસે.
ભાઈ, હું એટલું જ માગું છું કે બધા જીવોને મોક્ષ મળે એટલે એટલી કૃપા કર. આજ બધા જીવો ઉપર એટલી કૃપા કર.
માગો માગો બેની વરદાન, યમરાજ જમવાને આવ્યા.
માગો માગો બેની વરદાન, યમરાજ જમવાને આવ્યા.
પારણા લઈને બેની બોલ્યા છે બોલડા.
પારણા લઈને બેની બોલ્યા છે બોલણા.
વચન આપો ને ચાર વાર, યમરાજ જમવાને
આવ્યા. વચન આપો ને ચાર વાર, યમરાજ જમવાને આવ્યા.
મારા તે જળમાં સ્નાન કરે કોઈ,
મારા તે જળમાં સ્નાન કરે કોઈ,
પાપ ના રહે લગાર, યમરાજ જમવાને આવ્યા.
પાપ ન રહે લગાર, યમરાજ જમવાને આવ્યા.
બીજા તે વચને સર્પ કરે નીરને,
બીજા તે વચને સર્પ કરે નીરને,
એના પર રીઝે કિરદાર, યમરાજ જમવાને આવ્યા.
એના પર રીઝે કંટાર, યમરાજ જમવાને આવ્યા.
ત્રીજા દર્શન કરે મારી જે આંખને,
ત્રીજા દર્શન કરે મારી જે આંખને,
શુદ્ધ બને તેના વિચાર, યમરાજ જમવાને આવ્યા.
શુદ્ધ બને તેના વિચાર, યમરાજ જમવાને આવ્યા.
ચોથું વચન જે પાન કરે પ્રેમથી,
ચોથું વચન જે પાન કરે પ્રેમથી,
તેનો લીએ અવતાર, યમરાજ જમવાને આવ્યા.
તેનો લીએ અવતાર, યમરાજ જમવાને આવ્યા.
અંતકાળે દૂત તારા લેવાનો આવે,
અંતકાળે દૂત તારા લેવાનો આવે,
સુધરે તેનો સંસાર, યમરાજ જમવાને આવ્યા.
સુધરે તેનો સંસાર, યમરાજ જમવાને આવ્યા.
બોલો કૃષ્ણ
કનૈયા જય, યમુના મહારાણીની જય, યમરાજ
છે. હવે યમરાજા બેનને આશીષ આપી, બેનને ભેટી ને પાછા એને યમલોકમાં જાય છે ને બેનને એવા આશીર્વાદ આપે છે, સુખી થાવ કે તમારા બધા જીવોને મુક્ત. બેન તો બહુ રાજી રાજી થઈ ગયા, યમરાજા જાય છે, બેનને આંખમાં આંસુ.
ભાઈ પાછો આવો ને આવો આવજે ને બધા જીવોને મુક્ત કરતો રહેજે હો.
હા હા હા, આવતે બીજે આવીશું.
ભાઈ બીજની જય. આ ભાઈ બીજનો તો બહુ મહિમા છે. જે જળમાં સ્નાન કરે છે આપણા ગુજરાતમાં તો બહુ આ મોક્ષનો દિવસ છે, એટલે બધા સાંભળજો, આપણી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. યમુને મહારાણીની જય.
મારા જળમાં જે સ્નાન કરશે એનો મોક્ષ થશે.